વિરમગામ શહેરના ટાવર ચોકમાં પોલીસ ચોકી બનાવવાની માંગ. વિરમગામ શહેરની મધ્યમાં આવેલ જર્જરિત મકાનથી જાનહાનિ થવાની સંભાવના રહેલી છે. તાજેતરમાં રાજ્ય સરકાર દ્વારા જર્જરિત સરકારી આવાસો, બિલ્ડિંગો અને ઓફિસનો સર્વે કરાવેલ હોવાની માહિતી મળી છે, ત્યારે વિરમગામ શહેરની મધ્ય ટાવર ચોકમાં આવેલ શહેર પોલીસ સ્ટેશનની બિલ્ડિંગ ઉપયોગ વિના ઘણા લાંબા સમયથી જે તે રીતે સ્થિતિમાં ઊભી છે. એક સમયે અહીં પોલીસ સ્ટેશન ધમધમતું હતું, પરંતુ આ મકાન જર્જરિત થવાથી પોલીસ સ્ટેશન અન્ય સ્થળે ખસેડવામાં આવેલ છે. ત્યારે આ ઉપયોગ વિના ખંડેર બની ગયેલ પોલીસ સ્ટેશનને જમીન દોસ્ત કરવાની જરૂરિયાત, જેથી જાનહાનિ ટાળી શકે. વિરમગામ શહેરની મધ્યમાં ટાઉન પોલીસ ચોકી બનાવવાની નગરજનોની માંગ છે, પરંતુ આ દિશામાં રાજકીય નેતાઓ દ્વારા કામગીરી કરવામાં આવતી નથી તેવું શહેરીજનો જણાવી રહ્યા છે. અહેવાલ ચીફ બ્યુરો કિરીટ રાઠોડ, વિરમગામ.